કાંકરેજના રાનેર ખાતે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન યોજાયા. કાંકરેજ તાલુકાના રાનેર ખાતે કદમ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વ સમાજની 119 જેટલી દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 116 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં સેવા ટ્રસ્ટના કનુભા જાદવ, મેલાજી ઠાકોર અને નરેન્દ્રસિંહ રાજપૂત સહિતના લોકોના સહયોગથી સર્વ સમાજના 116 યુગલોના સમૂહ લગ્ન યોજાયા હતા. જે સમૂહ લગ્નનો 3 દિવસથી કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો, જેના અંતર્ગત સતત 3 દિવસ સુધી રાસ ગરબાના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. જેમાં બાબુભાઈ દેસાઈ રાજ્યસભા સભ્ય, બળવંતસિંહ રાજપૂત કેબિનેટ મંત્રી, કીર્તિસિંહ વાઘેલા પૂર્વ શિક્ષણ મંત્રી, ભારતસિંહ ભટેસરિયા પૂર્વ મહામંત્રી, બનાસકાંઠા જિલ્લા ભાજપ, અમૃતજી ઠાકોર ધારાસભ્ય કાંકરેજ, અણદાભાઈ પટેલ, ગોપાલસિંહ સોલંકી પ્રમુખ કોંગ્રેસ સમિતિ કાંકરેજ સહિતના લોકોએ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. જેમાં આયોજકો દ્વારા ફાયર સેફટીની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
હું રાનેર ગામથી કદમ સેવા સમિતિથી પહેલાં પ્રમુખ તરીકે મેલાજી ઠાકોર, મંત્રી તરીકે નરેન્દ્રસિંહ રાજપૂત અને મુખ્ય આયોજક તરીકે અમારા કનુભાઈ જાદવ. હું જાદવ પોપટસિંહ કાનસિંહ રાનેરથી વાત કરું છું. અમારે દીકરીઓના સમૂહ લગ્ન માટે 116 દીકરીઓના લગ્ન માટે સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને કાલે સવારે 116 દીકરીઓ પ્રભુતાના પગલાં મળશે એની સંપૂર્ણ અમે તૈયારી કરી ચૂક્યા છીએ. અને એમના માટે કરિયાવર માટે લગભગ જે ચમચીથી માંડી અને પિત્તળના ગોળા સુધી ફર્નિચરમાં ટોટલ વસ્તુ એમ કરીને લગભગ 50,000થી લાખ વચ્ચેનું કરિયાવરમાં એક દીકરી માટે તૈયાર કરી રાખ્યું છે અને એ કાલે એમને આપી દેવામાં આવશે.
કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાતના પ્રમુખ શ્રી મેલાજી એમ ઠાકોર, મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત, આયોજક તરીકે કનુભા જાદવ વાત કરું છું. ગામ રાનેર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. કે વાત જણાવવાનું એવું કહે છે કે સર્વે સમાજ દીકરીઓનો સમૂહ લગ્ન 211નો હું ટાર્ગેટ મૂક્યો હતો. સમયના અભાવના કારણે 116 દીકરીઓ નોંધણી એટલે તે અટકાયું. એનું આયોજનના ભાગરૂપે બધું થઈ રહ્યું છે અત્યારે. અને કદમ સેવા સમિતિના ટ્રસ્ટના બધા ટીમ જોરદાર પણ મહેનત કરે, જોરદાર આખા રાનેરે મને સપોર્ટ આપ્યો છે. સપોર્ટ આપ્યો એટલે દોર મારાથી, મારો તો કોઈ વખાણ કરાય નહીં, વખાણ કરાય સમિતિનો અને ટીમના માણસોના. અમારા એવા રામસિંહભાઈ, પોપટસિંહ, મહેશભાઈ, ગણપતભાઈ, પ્રકાશભાઈ દવે સહમંત્રી અમારા, એટલે ખૂબ જ અમને સહયોગ મળ્યો. ખૂબ અમારા ભોજનદાતા બાબુભાઈ દેસાઈ, અમારા ગામના વતની સાંસદ, રાજ્યસભાના સાંસદ, ખૂબ ખૂબ બધી રીતે અમને સાથ ખૂબ જ મળ્યો છે બધી રીતે, એટલે અમને કોઈ પણ અગવડતા નહીં પડી. 116 દીકરીઓ પરણાવવામાં અમને કોઈ અગવડતા પડી નથી. પણ આ સફળતા થાય એટલે ફરીથી વધારે નહીં કહેતો, પણ 551 મારે તો ઈચ્છા હતી, એટલો મને આનંદ થયો છે કે 551 આવતા વર્ષે હું પરણાવું એવો એટલો બધો આનંદ થાય છે. અને મારા સમિતિના હરીફ માણસો પણ મારા સાથે ખૂબ જોડાયેલા છે. રાનેર ગામ તો આજે એટલું બધું મારા સાથમાં છે, કોઈ બાકી જ નથી રહ્યું. લોકો રાત દિવસ મહેનત કરે છે.